અને હવે આ પ્રશ્ન પૂછાઈ ગયો છે કે જે જીવ મરણાસન છે એનું પરમ કર્તવ્ય શું છે, એનું શ્રેયસ કર્મ શું છે? અને હવેથી સાચી ભાગવત કથા જે સુખદેવજીના મુખેથી જ્ઞાન લીલા, બીજા સ્કંદને ભાગવતમાં 12 સ્કંદ છે. પહેલા સ્કંદનું દર્શન આપણે કાલે કર્યું, આજે બીજા સ્કંદ, ભાગવતના બીજા સ્કંદને જ્ઞાન લીલા કહેવાય છે. હવેથી ભાગવતના જ્ઞાનામૃતની શરૂઆત થાય છે. સુખદેવજી ભાગવત રૂપી અમૃતનો ઘડો લઈને બેઠા છે, ભાગવતની પોથી લઈને બેઠા. અને હા, કથાની શરૂઆત થઈને ત્યારે દેવતાઓ આવ્યા. દેવતાઓ જુએ છે કે ભાઈ સુખદેવજી પાસે તો ભાગવતામૃત છે, ભાગવતનું અમૃત છે, અને પરીક્ષિત રાજાને લાભ મળી જશે, આપણે રહી જશું. તો દેવતાઓ સોદાની ઓફર લઈને આવ્યા. ઓમે ઇન્દ્ર ને એના બધી જે ઇન્દ્રની સરકાર છે એ બધી આમ સોદેબાજી વાળી જ છે. પુરાણોમાં, અચ્છા, વેદોમાં જે ઇન્દ્ર છે એ અલગ કોટીનો છે અને પુરાણોમાં જે ઇન્દ્ર છે એ પણ અલગ કોટીનો મળે છે, અલગ પ્રકારનો. તો પુરાણોમાં જે ઇન્દ્ર છે એ ભયભીત છે, લાલચુ છે. રાજકારણીમાં જેટલા ગુણ હોય ટૂંકમાં બધાય, કોઈ પણ રાજકારણીની અંદર, પોલિટિશિયન લોકોની અંદર, મંત્રી તંત્રીની અંદર જેટલા ગુણો હોય ને એ બધે બધા ઇન્દ્રમાં છે. એવો ઇન્દ્ર છે. મારી ખુરશી કોઈ ખાલી ન કરાવી જવું જોઈએ, ખુરશીને ચીપકીને રહેવા વાળો માણા ઇન્દ્ર. અને જોયે છે કે ભાઈ ભાગવતનો લાભ પરીક્ષિતને મળે છે, તો દેવતાઓ બધા અમૃતનો ઘડો લઈને આવ્યા સોદેબાજી કરવા. સુખદેવજીને પ્રણામ કરે અને કહે કે ગુરુદેવ, આ અમૃતનો કુંભ લઈ આવ્યા છીએ, પરીક્ષિત રાજાનું 7 દિવસ પછી મૃત્યુ નિશ્ચિત છે, એક કામ કરીએ, આ અમૃતનું પાન અમે પરીક્ષિત રાજાને કરાવી દઈએ, એના બદલામાં તમે જે ભાગવત અમૃત પરીક્ષિતને આપવાના હતા એ ભાગવત અમૃત અમને તમે આપો. અને ત્યારે સુખદેવજી જવાબ આપે, ક્વ સુધા ક્વ કથા ક્વ કાંચ મણીર મહાન. ક્યાં અમૃત અને ક્યાં પારસમણી અને ક્યાં કાંચ. ક્વ સુધા, ક્યાં તમારું આ અમૃત અને ક્યાં અમારી આ કથા, એ બેયનો સોદો શક્ય જ નથી. કારણ કે સોદો બરાબરીનો હોવો જોઈએ ને, સોદો બરાબરીનો હોવો જોઈએ.
તમારું અમૃત છે એ સમુદ્ર મંથનમાંથી પ્રગટ થયું છે. તમારું અમૃત સમુદ્ર મંથનમાંથી, સમુદ્ર દ્ર નહીં, જીભ વાંકા ચૂકા હો જાતા હૈ. તો તમારું અમૃત તો સમુદ્ર મંથનમાંથી પ્રગટ થયું છે, જ્યારે આ ભાગવતનું અમૃત તો મહાપુરુષોના વિચાર મંથનમાંથી પ્રગટ થયું છે. ભાગવતનું અમૃત મહાપુરુષોના વિચાર વલોણાથી, વિચાર મંથનથી પ્રગટ થયું છે. તમારું અમૃત પીને લોકો દીર્ઘજીવી બને, લાંબુ જીવે. તમારું અમૃત પીને લોકો દીર્ઘજીવી બને, જ્યારે આ ભાગવતને પીને લોકો દિવ્ય જીવી બને છે, દિવ્ય જીવી બને છે. જિંદગી લંબી નહીં બડી હોની ચાહીએ બાબુ મુશાય. લાંબુ લાંબુ ખેંચી જાઓ, ખેંચી જાઓ, 80 વર્ષ 90 વર્ષ, પણ ગામમાં કોઈ નોંધ ન લે એ હું કામનું? શંકરાચાર્ય જીવ્યા 30 થી 32 વર્ષ. શ્રીમદ આદિ શંકરાચાર્ય 30 થી 32 વર્ષ જીવ્યા. વિવેકાનંદજી 32-34 વર્ષ જીવ્યા. પરીક્ષિત રાજા 38 વર્ષ જીવ્યા. હજી હજારો વર્ષો સુધી અમર છે, જન જન એના નામને ઓળખે છે. શ્રીમદ આદિ શંકરાચાર્યજીને કોણ નથી ઓળખતું? પરીક્ષિત રાજાને કોણ નથી ઓળખતું? ભારત વર્ષના નાગરિક વિવેકાનંદને કોણ, કયો ભારતીય વિવેકાનંદને ન ઓળખે? માત્ર 32 વર્ષ જીવ્યા. લાંબુ ખેંચી કાઢવાનું કાંઈ મહત્વ નથી, દીર્ઘજીવી હોવાનું મહત્વ નથી, દિવ્યજીવી હોવાનું મહત્વ છે. તમારું અમૃત દીર્ઘજીવી બનાવે, આ અમૃત દિવ્યજીવી બનાવે છે. આ સોદો તો એવો કહેવાય કે તમે કાચની સામે પારસમણીનો સોદો કરી નાખો. આવા અમે મૂર્ખા નથી, આવા અમે મૂર્ખા નથી. સુખદેવજી દેવતાઓને ના પાડી દે, તમારું અમૃતનો ગંભ ઢોળી નાખો, અહીંયાથી વયા જાઓ, તમને ન મળે. ના પાડી દીધી. અધિકારી જીવને શ્રવણ મળે. અને ખરેખર શ્રવણ તો હાલો કાન ભગવાને દીધા છે, બધી ઇન્દ્રિયો બંધ કરી શકાય હો. તમે જો આંખને બંધ કરી શકો, હે, એટલે કાંઈ દેખાવાનું બંધ થઈ જાય. ઘડીભર માટે 1-2 મિનિટ નાકે બંધ થઈ જાય. હર હર ગંગે કરીને ગંગાજી નથી ડૂબકી મારતા. બધી તમે ઇન્દ્રિયોને હંકેલી શકો. કાનને ધારો તોય આમ કરો તોય સંભળાશે. જો ઝીણુક ઝીણુક સંભળાય. કાનને તમે બંધ ન કરી શકો. મોઢું ધારો તો બંધ રાખી શકો, થોડુંક ધારજો. કથા સાંભળી એટલી વાર ધારી રાખવાનું, 3 કલાક પછી બોલવાનું.
તો ભગવાને કાન આપ્યા છે તો શ્રવણ તો મળે, સાંભળવાનું તો મળે, પણ હજારોની તાદાદમાં લોકો સાંભળતા હોય, કાન છે તો સાંભળે, પણ શ્રવણ સાંભળવું અને શ્રવણ કરવુંમાં બહુ ફરક છે. હિયરિંગ અને લિસનિંગમાં બહુ મોટો તફાવત છે. સાંભળી તો બધા લે છે, શ્રવણ તો અધિકારી જીવાત્માને જ ભાગવતનું શ્રવણ મળે છે. અધિકારી જીવાત્મા હોય એને જ ભાગવતનું શ્રવણ મળે છે. અને પછી ખરેખર તો મૃત્યુનો ભય છોડાવવાનો છે. અને ત્યારે ભાગવતની કથાની શરૂઆત સુખદેવજી કરે છે, અંતકાલે નારાયણ સ્મૃતિ. જે જીવ મરણાસન છે, જે જીવ મરણના કાંઠે છે. અને આ પ્રશ્ન એકલો સુખદેવ પરીક્ષિત રાજાનો નથી હો. આ પ્રશ્ન માત્ર પરીક્ષિત રાજાનો નથી, આ પ્રશ્ન મારો ને તમારો છે. પરીક્ષિત રાજા તો એટલો ભાગ્યશાળી કહેવાય કે એને આગોતરી ખબર છે કે 7 દિવસ પછી મરવાનું છે. મને ને તમને ખબર નથી એ 7 દિવસ હશે, 7 મિનિટ હશે, 7 કલાક હશે, 7 મહિના, 7 વર્ષ, 70 વર્ષ. હું ને તમે નથી જાણતા કે પલક ઝપકવા પછી શું થવાનું છે, એક ક્ષણ પછી શું થવાનું છે, આ મંડપ મૂકી જશું પછી અહીંયાથી શું થવાનું છે, મને ને તમને નથી ખબર. પરીક્ષિત રાજાને એટલી તો ખબર છે કે 7 દી સુધી કાળ ને યમદૂત મારો વાળ વાંકો નહીં કરે. મને ને તમને એ ખબર નથી કે 7 કલાક છે, 7 દિવસ છે કે 7 મિનિટ છે. એટલે આ પ્રશ્ન મારો ને તમારો છે. અને હવે સુખદેવજીને મરણનો ભય દૂર કરવાનો છે. પરીક્ષિત રાજા આસ્થાથી કથા સાંભળે છે અને 7 દિવસ પછી કથા સાંભળ્યા પછી પરીક્ષિત રાજાનો મૃત્યુનો ડર દૂર થાય છે. અને આ ભાગવતનું મહત્વ છે, મહાત્મય છે આ પોથીનું. આ તમે આનો જેમ તેમ ન સમજતા. અમારી કથા કહેવામાં ક્યાંક ક્ષતિ રહી જાય, ભૂલ રહી જાય એ શક્ય છે. તમારી કથા સાંભળવામાં ક્યાંય ક્ષતિ રહી જાય, ભૂલ થઈ જાય એ શક્ય છે. પણ આજે પણ કળિયુગમાં પણ 21મી સદીમાં પણ 2022માં 20મી મેના પણ આ ભાગવત પોથીમાં એ શક્તિ છે, આ દિવ્ય પોથીમાં એ તાકાત છે કે મારીને તમારી મુક્તિ કરાવી શકે.
હા, આ પોથીમાં એ શક્તિ છે, એ પાવર છે. 7 દિવસની કથા સાંભળ્યા પછી પરીક્ષિત રાજા કહે છે, એને મૃત્યુનો ડર હતો એ તો નીકળી ગયો, પણ એ સાક્ષાત વિષ્ણુ પદ પામે છે, સાક્ષાત કૃષ્ણ પદ પામે છે, સાક્ષાત કૃષ્ણમય થઈ જાય છે. અને જ્યારે તક્ષક નાગ કરડવા આવતો હોય, સાતમે દિવસે પરીક્ષિત રાજાને તક્ષક નાગ કરડવા આવતો હોય ત્યારે મૃત્યુનો કોઈ ભય નથી. પરીક્ષિત રાજાના મનમાં એમ થાય કે મૃત્યુ મારું કાંઈ બગાડી શકે એમ નથી, મારો મોહન મને તેડવા આવે છે, મારો મોહન, મારો કૃષ્ણ મને લેવા આવે છે.